હેલ્મેટ કમ્પલસરી હેલ્મેટ પહેરવું જ જોઈએ મનુષ્યનું જીવન બચતું હોય તેનાથી મોટું કઈ નથી પણ જે સરકાર હેલ્મેટ નો કાયદો લાવી રહી છે એને ખાડા રાજકોટ શહેરમાં ના ચાલતા હોત આટલો દેહ વ્યાપાર ના ચાલતો હોત રાજકોટ શહેર ની અંદર એમડી ડ્રગ્સ ના આવી હોત અને અગ્નિકાંડ જેવી ઘટના ન બની હોત આ સરકાર ને મનુષ્ય ના જીવન બચાવવામાં રસ હોત તો ડીસા ફેક્ટરીમાં આગને લાગી હોત અને હમણાં વડોદરા શહેરમાં બ્રિજ કોલેપ્સ થવાના કારણે બ્રિજ તૂટવાના કારણે વીસ વધારે નાગરિકોનો જીવન હુમાયા ન થયું હતું એટલે બેસીકલી હેલ્મેટ ની કંપનીઓ જે હેલ્મેટ નું મેન્યુફેક્ચરિંગ કરી છે એની ઘણીવાર વાર ગાંઠ કેટલાક તંત્રના માણસો સાથે હોય છે એમને રીઝવવા એમનો ફાયદો કરાવવા એમનો ગજવા ભરવા માટે લોકોને પરેશાન કરવામાં આવતા હોય છે રાજકોટવાસીઓ ખાસ કેવું કેવું છે કે હેલ્મેટ અમને પહેરાવો નો પ્રોબ્લેમ અમે પહેરીશું પણ એ પ્રમાણે રોડ રસ્તા તો આપો ચારેકોટ રાજકોટ શહેર ભૂવા ચારેકોટ ખાડા ભ્રષ્ટાચાર રાજકોટ વાસી નું આ મુદ્દે પણ કેવું છે કે રોડ નહીં ખાડા ભૂવા નહીં પુરાય તો લોકોની હેલ્મેટ પહેરવાની તૈયારી નથી એટલે રાજકોટના ના અને સરકારે ગંભીરતા પૂર્વક વિચાર કરવો જોઈએ

અને રાજકોટ ભારતીય જનતા પાર્ટી એ કેવું શાસન ચલાવી રહ્યું છે આવનારા દિવસોમાં હું ફરી રાજકોટ આવીશ અને હરસંઘવી જે નકલી દરબાર કર્યો એની સામે અસલી જનસુદવાઈ અસલી દરબાર થશે અને સાચા અર્થમાં ત્યાં રાજકોટ વાસીઓ રાજકોટ જિલ્લાના લોકોનું પણ સ્વાગત